પ્રદીપભાઈ, શું ચાલે છે અત્યારે?
અરે, અત્યારે આ લગ્ન પ્રસંગના પેકિંગની તૈયારી ચાલે છે. કેવું લગ્નમાં પેકિંગ કરવાનું છે આવી રીતેનો. આ સ્પેશિયલ દુલ્હન કલેક્શન માટે ચાલે છે. આમાં પણ દુલ્હન કોન્સેપ્ટ સાથે છે. રેડ મેરૂન સ્પેશિયલ, યલો સ્પેશિયલમાં આવશે. બહુ સારા સારા કોન્સેપ્ટ રહેશે. આ ટાઈપના બધા પેટર્ન જે છે બોલિવૂડ હોલિવૂડ સ્ટાઇલના છે, બોલિવૂડ સ્ટાઇલના છે. આના સાથે જે છે બ્લાઉઝમાં વર્ક, મેન છે બ્લાઉઝમાં કામ. આખી સાડીમાં જો ફેન્સી પેટર્ન શિબુરી પ્રિન્ટ ઉપર આવશે. બનારસી જકાર્ડનું કામ રહેશે, આખામાં રીચ પલ્લુ રહેશે, ફેન્સી હેવી બોર્ડર રહેશે ને હેવી બ્લાઉઝ રહેશે. આનો પીકોક વર્ક સાથે છે, આખામાં સરોસ્કી કામ છે, કટ બોર્ડર સાથે.
પ્રદીપભાઈ, શું ચાલે છે અત્યારે?
અરે, અત્યારે આ લગ્ન પ્રસંગના પેકિંગની તૈયારી ચાલે છે. કેવું લગ્નમાં પેકિંગ કરવાનું છે આવી રીતેનો.
તો અમારા ગ્રાહક માટે બી જરા કોઈ એકાદ વીડિયો આપી દો ને.
વીડિયો જરૂર આપી દઈએ.
હમ.
નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો? હું પ્રદીપભાઈ આજે તમને Ajit Zone ગુજરાતીમાં નવા કોન્સેપ્ટ બતાવવા માંગુ છું. અમારી જે પેકિંગ ચાલે છે તે બતાવવા માંગુ છું. ભાઈની ડિમાન્ડ છે, બહેનોની ડિમાન્ડ છે કે નવા કોન્સેપ્ટ શું ચાલે છે અજીત ઝોનમાં. અજીત ઝોન બહેનો માટે જ સ્પેશિયલ કામ કરીએ છીએ, વુમન્સ માટે જ કામ કરીએ છીએ, તમારા માટે જ કામ કરીએ છીએ. અમારો એક આ સ્લોગન છે, તમારો વિશ્વાસ અજીત ઝોન છે. બસ આ જો અમારે જો પેકિંગ ચાલે છે અત્યારે લગ્ન પ્રસંગના સમયે, આ પેકિંગ ચાલે છે, બોક્સમાં પેકિંગ ચાલે છે, ફેન્સી બોક્સ પેકિંગ ચાલે છે. ગિફ્ટ માટે આવી પેકિંગ બહુ ચાલે છે બનારસી સિલ્કમાં. ને સ્પેશિયલ જે દુલ્હન કલેક્શન છે, તમે જોઈ શકો છો દુલ્હનમાં અમારે પાસે કેટલી બધી વેરાયટી છે, ઘણી બધી વેરાયટી છે દુલ્હનમાં. આ સ્પેશિયલ દુલ્હન કલેક્શન માટે ચાલે છે. આમાં પણ દુલ્હન કોન્સેપ્ટ સાથે છે, રેડ મેરૂન સ્પેશિયલ, યલો સ્પેશિયલમાં આવશે. બહુ સારા સારા કોન્સેપ્ટ રહેશે. આ ટાઈપની અમારે પેકિંગ ચાલે છે, એટલે ક્યાં પણ પ્રસંગમાં આપીએ ને તો સાડી એવી લાગે કે કેટલી સરસ સાડી આપી અને એકદમ ઓછા ભાવે. મેન વસ્તુ છે ઓછા ભાવે. આ ટાઈપની સરસ પેકિંગથી પણ વસ્તુનો ઉઠાવવાનો આવી જાય છે. સરસ, બહુ સારો પેટર્ન છે ને કાપડ પણ સારો છે. આજે હું તમને બતાવું છું નવા કોન્સેપ્ટ જે ચાલે છે અત્યારે. જો પેટર્ન જો, આ ટાઈપના બધા પેટર્ન જે છે બોલિવૂડ હોલિવૂડ સ્ટાઇલના છે, બોલિવૂડ સ્ટાઇલના છે. ઓર્ગેન્જા સિમર ફેબ્રિક છે, આખામાં કામ છે, પૂરી સાડીમાં કામ રહેશે, ફેન્સી હેવી બોર્ડર રહેશે. એવા કોન્સેપ્ટ છે બોલિવૂડ હોલિવૂડ સ્ટાઇલના. આના સાથે જે છે બ્લાઉઝમાં વર્ક, મેન છે બ્લાઉઝમાં કામ. આખી સાડીમાં જો ફેન્સી પેટર્ન. આજ રેડીમેડ બ્લાઉઝ ક્યાં લઈએ છે વર્કવાળો 500 રૂપિયાથી ઓછો બ્લાઉઝ નહીં મળતો ના, વર્કિંગ ફેન્સી વર્ક સાથે તમને મળશે, એકદમ સાડીના સાથે ફેન્સી બ્લાઉઝ.
ને આ જે ટેસ્ટ છે બધું ગુજરાત, મહારાષ્ટ્ર બધી જગ્યાએ ચાલે એવું ટેસ્ટ છે. આખો ઓલ ઇન્ડિયાનો ટેસ્ટ છે, એવું કાંઈ નથી કે સ્પેશિયલ ગુજરાતમાં ચાલે. કેમ કે પ્રસંગમાં બધી જગ્યા બધા કોન્સેપ્ટ નવા નવા પહેરીએ છે, ટ્રેડિશનલ થઈ ગયા બધી જગ્યા. આ જો એક શિબુરી પ્રિન્ટ ઉપર આવશે, બનારસી જકાર્ડનું કામ રહેશે, આખામાં રીચ પલ્લુ રહેશે, ફેન્સી હેવી બોર્ડર રહેશે ને હેવી બ્લાઉઝ રહેશે. આનો બહુ સરસ મજાનો પેટર્ન છે. બ્લાઉઝમાં પણ આવી રીતની પટ્ટી આવશે જરી બોર્ડર કોન્સેપ્ટ સાથે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે આ સિલ્ક ઉપર આવશે, ઓર્ગેન્ઝા સિલ્ક ઉપર. આખામાં જો ડ્યુઓ ડ્રીપ સર્વિસ કી કામ રહેશે. એક સરોસ્કી કામ થાય છે, એક ડ્યુઓ ડ્રીપ સરોસ્કી કામ થાય છે. આ ડ્યુઓ ડ્રીપ સરોસ્કી કામ છે, ક્યારેય કાલો નહીં કરે, ક્યારેય નીકળે નહીં, ફૂલ ગેરંટી સાથે છે. અને સાથે આ ગોલ્ડ સરોસ્કી કામ છે ને આમાં ફિગર પ્રિન્ટની ડિઝાઇનો આવશે, બધી ફેન્સી ફિગર પ્રિન્ટની ડિઝાઇનો સાથે. પટોળા સ્ટાઇલની સાડી છે, બહુ વધારે ચાલે છે, બહુ સરસ પેટર્ન છે. આમાં પણ અલગ અલગ જાતના કલર મળશે. નાનું જો બ્લાઉઝ બતાવું તમને, એક રીચ બ્લાઉઝ છે, રીચ બ્લાઉઝ. આ જો આ રીચ બ્લાઉઝ કહેવાય. આ બોર્ડર કોન્સેપ્ટ રહેશે સ્લીવમાં ને પાછળના હિસ્સામાં, ના આ રીચ બ્લાઉઝ રહેશે આમાં, આખો રીચ પલ્લુ, રીચ બ્લાઉઝ, બહુ સારો કોણ. ઓર આ વસ્તુ તો તમે જોઈને એક આઈડિયો લાગી ગયો હશે, કેમ કે ગુજરાતની મેન વસ્તુ છે, એકદમ સરસ મજાની વસ્તુ છે, ગુજરાતની મેન વસ્તુ છે. પટોળા, બાંધણી જે કહેવાય તમે, બહુ સરસ મજાનું પેટર્ન છે. પાનેતર આ બહુ બધું ચાલે છે, દરેક પ્રસંગમાં આ વસ્તુ જોઈએ છે. તમારા માટે સ્પેશિયલ આ વસ્તુ છે કે આ ટાઈપની હેવી કોન્સેપ્ટ જે તમે લો છો, આમાં અમે કોશિશ કરી તમને સિંગલ પીસ પણ આપી દઈએ છીએ. કેમ કે આ પ્રસંગમાં સ્પેશિયલ શાદી થાય છે, આના માટે જોઈએ તો આના માટે સ્પેશિયલ અમે આમાં સિંગલ પીસ પણ આપી દઈએ છીએ. આમાં રેડ, મરૂન કલર અને પિંક કલર સ્પેશિયલ 3-4 કલર થાય છે. બહુ સારો પેટર્ન છે. આનો બ્લાઉઝ પણ ફેન્સી આવશે. આ જુઓ તમે, આખી સાડી ના બ્લાઉઝ પ્યોરનો બ્લાઉઝ રહેશે ને જકાર્ડ બોર્ડર સાથે રહેશે. બહુ સારો પેટર્ન છે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે જો તમે, પીકોક વર્ક સાથે છે, આખામાં સરોસ્કી કામ છે, કટ બોર્ડર સાથે, બહુ સરસ પેટર્ન છે આ પણ. આ જો દરેકમાં તમને 6-8 કલરની મેચિંગ, 4 કલરની મેચિંગ રહેશે. અમારે અહીંયા હોલસેલનો છે, હોલસેલ સેટ ટુ સેટ જ લેવા પડે. ઓનલી એક વસ્તુમાં જે તમે બતાવ્યો સિંગલ પીસ અમે આપી છે, જે બહેનોનો શાદી થાય છે આના માટે સ્પેશિયલ. એક આ વસ્તુ છે વ્હાઇટ સ્પેશિયલ, અત્યારે બહુ ચાલે છે, ક્રિસમસમાં બી બહુ ટ્રેન્ડમાં છે. અને આના સિવાય પણ પ્રસંગોમાં અત્યારે એક ફેશન થઈ ગઈ સ્પેશિયલ વ્હાઇટ ને સ્પેશિયલ બ્લેક સાડીઓની, તો આ બહુ ડિમાન્ડથી છે. આમાં તમે ઓર્ડર પણ કરી શકો છો. વધારે એક જ કલરના પીસ જોઈએ ગ્રુપ બુકિંગ માટે, 20 પીસ, 25 પીસ, 50 પીસ તો પણ મળી જાય, કોઈ ટેન્શન નહીં આવે. સ્પેશિયલ વ્હાઇટ ને સ્પેશિયલ બ્લેક કલર આમાં રહીએ છે, જેટલા નંગ જોઈએ એટલા મળી જાય આમાં. બહુ સરસ પેટર્ન છે, બહુ સારો પેટર્ન છે. આખામાં પૂરો 4.5 મીટર 5 મીટર સુધી કામ રહેશે, પૂરો કામ રહેશે, પૂરો લાસ્ટ સુધી કામ રહેશે આમાં. જો પેટર્ન બહુ સરસ પેટર્ન.
ને બ્લાઉઝમાં પણ બોર્ડર રહેશે. આ બોર્ડર બ્લાઉઝમાં જે છે, પાછળના હિસ્સામાં અને સ્લીવમાં બોર્ડર રહેશે. એક આ કોન્સેપ્ટ જો, ઓર્ગેન્જા ઉપર ડ્યુડ્રીપ વર્ક સાથે પીકોક પ્રિન્ટ. જો, પીકોક એકદમ લાગે કે પીકોક જ છે પૂરો, આવો વર્ક છે. મતલબ અમે વસ્તુ બનાવીએ છીએ, એવી વસ્તુ બનાવીએ છીએ કે તમે પણ યુઝ કરો તો મજા આવે. આ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે, આમાં કોન્ટ્રાસ્ટનો બ્લાઉઝ આવશે ગ્રીન કલરનો, રેડ ગ્રીન મેચિંગ રહેશે. એક આ કોન્સેપ્ટ જો, નવા કોન્સેપ્ટમાં આખામાં વર્ક રહેશે ડ્યુ ડ્રીપ સાથે. અને આનો બ્લાઉઝ જે તમે જુઓ તો એકદમ બહુ સરસ બ્લાઉઝ છે આનો. આ જો બ્લાઉઝ જુઓ તમે, ફૂલ વર્ક સાથે. આ જો, આ બ્લાઉઝમાં વર્ક, બ્લાઉઝ વર્ક સાથે. નેક્સ્ટ કોન્સેપ્ટ જો તમે, આ શાઇનર ફેબ્રિક ઉપર રહેશે, બહુ સારો પેટર્ન છે. જો, આખામાં કામ રહેશે, જરકન કામ રહેશે પૂરી સાડીમાં, બહુ સારો પેટર્ન છે અને કલર મેચિંગ પણ બહુ પ્યારી ક્રિસ્ટલ મેચિંગ રહેશે આની. એક આ કોન્સેપ્ટ જો તમે, સ્પેશિયલ લગ્ન પ્રસંગમાં ચાલે છે, રિચ પલ્લુ કોન્સેપ્ટમાં. રિચ પલ્લુ કોન્સેપ્ટ રહેશે પૂરો, આખામાં રિચ પલ્લુ છે, પૂરામાં બુટ્ટી છે, 1000 બુટ્ટીથી ઉપર ને એસેસરીઝ પણ રહેશે સાથે, ફેન્સી એસેસરીઝ, કેમ કે અત્યારે આની ડિમાન્ડ બહુ છે. એક આ કોન્સેપ્ટ જો તમે, પ્રિન્ટ જો તમે, કેમલ ના પનિહારી ડિઝાઇન સાથે. આ કેમલ ના પનિહારી રાજસ્થાની સ્ટાઇલની સાડીઓ છે, પર અત્યારે ગુજરાતમાં અને ઓલ ઇન્ડિયામાં બહુ ડિમાન્ડ છે આની, બહુ સરસ રીતે બહુ ચાલે છે અને ફેન્સી વર્ક રહેશે આમાં. બોર્ડર ઉપર જો તમે, ફેન્સી કામ રહેશે ને ફૂલ ડિઝાઇન રહેશે, પેડની ટ્રીની ડિઝાઇન રહેશે, પીકોકની ડિઝાઇન રહેશે. મતલબ એકદમ ટ્રેડિશનલ વસ્તુ જોઈએ તો તમે ટ્રેડિશનલ વસ્તુ મળી જશે. ને આ વસ્તુ તો એકદમ પ્યારી વસ્તુ છે, એકદમ મક્ખન જેવી વસ્તુ છે, બહુ સરસ પીસ છે, પ્યોરનો પીસ છે, પ્યોરનો. પેરેટ કપલ આમાં બેસેલા છે, એકદમ સામે સામે લાગે છે. બહુ સારો પીસ છે, બહુ સારો પીસ છે, એકદમ કપલ પેરેટમાં બહુ સારો પીસ છે. તો એવી રીતના કોન્સેપ્ટ છે, કોટનમાં છે, બધી વસ્તુઓ છે. તમને અહીંયા આવો, પેકિંગ બી એકદમ સારી રીતે મળશે, નવા નવા કોન્સેપ્ટ મળશે ને એકદમ સરસ ઓછાથી ઓછી ભાવથી વસ્તુ તમને મળશે. હોલસેલ માટે તમારે જોઈએ ઇન્ક્વાયરી કરી શકો છો, આવી શકો છો, બધી વસ્તુ તમને મળી જશે. ફરીથી મળીએ નવા વિડીયોમાં નવેસર નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.